રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ગયો તો આજ દૂધ ભરવા. ઘણો ટાઈમ પછી ગામમાં દૂધ ભરવા માટે હું ગયો તો, કેમ કે એક જ ટાઈમ ભરી જાય ને એટલે રાજુભાઈ કાયમ જાય છે. મારો વારો હાંજના હોય, પણ હાંજનું દૂધ તો ઘણો ટાઈમથી આપણે બંધ કરી દીધું. સવારનું એક જ ટાઈમ દૂધ જાય છે. હવે ભેંસ પારેટ થઈ ગયું ને એટલે દૂધ છે બહુ ઓછું, 6-6.5 લીટર જેવું હતું. અત્યારે રાજુભાઈને પગમાં જરાક કંઈક કાપકૂટ કરતો હે, તે ધાર્યું જરાક અડી ગયું હે. ટોચો નથી થયો પણ બૂટ લાગી ગયું હે, પગ દુખે છે થોડો થોડો. મને કે તું જાતો હતો જઈ આવ ને. વિરેનભાઈને સ્કૂલ હજી વહેલી છે, પહેલી તારીખથી 11નો ટાઈમ થાય છે, એટલે વિરેનને લેતો ગયો હતો ને. આજે અમારે સ્કૂલે છે પ્રોગ્રામ, જલાભાઈને લઈ જવાના છે. અને વાડીમાં ચક્કર મારું. લાઇટ આગણી આવી છે, રાતે વહી ગઈ હતી અને હાંજે મોડેરીક આવી હતી, બહુ મોડી આવી હતી. મેં કીધું હાલો મોટર હાલતી થાય, એવો કંઈ વાંધાવાળો પાવર ના હોય ને તો મોટર હાલતી કરી લઉં. તે મોટર તો હાલતી થઈ ગઈ છે, વાંધો નથી આવતો. ને હાલો હવે હું જરાક વાડીમાં ચક્કર મારું. ઉગાવો તો બહુ જોરદાર થઈ ગયો છે. એ હવે જો આમ ધારની ભીતોડમાં ને ભીતોડમાં મોટર હાલતી કરીને હાલ્યો જાઉં છું આપણા ખરાબામાં. તો મોટો ભાગ કમ્પ્લેટ ઉગી ગયો છે અને અહીંયા પાછળનું વાવેતર જે છે આપણે, એટલે આ બધું ઉગી ગયું ને એ છે 128 નંબર માંડવી. અને પાણાવારીમાં અને મંદિરવાળા નેહડામાં એમાં છે 54 નંબર માંડવો. અને કાલનો વરસાદ અમારે છે લગભગ 1 ઇંચ ઉપર ને 1.5 ઇંચ જેવો ને એટલો વરસાદ છે અમારે. અને ભૂંડડાનો રોજડાનો ત્રાસ એટલે હદની બહાર છે, આવે ને બગાડી જાય છે ખાલી. આગળ તો આપણે વિડીયોમાં કીધું છે એ પ્રમાણે ટૂંકમાં ખોદીને બારું નાખી દઈએ, ખાતા નથી. તો આ અત્યારે હું વચલી કટકીમાં છું જો આ ટકેડી એટલી છે ને એ હે પાકી બળ, એટલે ત્યાં દાંતા અડતા નથી. આમ તો જો કે અમે વાવતા જ નથી. આ કટકીમાં આપણે વીઘો હવા વીઘા જ વાવતા. આ વર્ષે થોડુંક વાવી દીધું, પણ હવે આમાં વરસાદ ના થાય, તડકો પડે ને તો 4 દીની અંદર તો પાણી પાવું પડે, એટલું આછું હે. ટૂંકમાં જો આવા પાણા જ છે બધા, અને નીચે છે પાકી બળવાળું છીપરું એમ. ઉગાવામાં કંઈ ઘટે નહીં, એક નંબરનો ઉગાવો હે. આપણે ક્યાંય પણ ઉગવામાં પ્રોબ્લેમ ક્યાંય આવ્યો નથી. કદાચ ક્યાંય ભૂંડડા ખોદી ગયા હોય ને એ હારમાં થોડો જાજો ફેર રહી ગયો હોય, જ્યાં કાઢ્યા હોય કોણ ન્યા, તો અલગ વસ્તુ છે. બાકી પાણાવારીએ પાછો 2 દી તો હું કન્ટિન્યુ ગયો હતો, ત્યાં હજી નહોતું બધું દેખાણું, ક્યાંક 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 દેખાતું હતું. બાપુ કાલ ગયા હતા ને તે કહેતા હતા એટલી 2 કટકી આગલા દિવસની વાવલ હે ને એ નીકળી ગઈ. તો હાલો આપણે જો અહીં છેલ્લી કટકી પૂગી ગયા. અહીંયા આમ બે કેળા થઈ રહ્યા, ભૂંડડાના હોય કે રોજડાના હોય એ છે. અને વાવણું બધી જગ્યાએ એકદમ ઘાટું છે, ક્યાંય કોઈ જાતનો પ્રશ્ન નથી. વિડીયામાં તમને જે ફેર લાગતો હોય તે લાગશે જ, કેમ કે વિડીયામાં પરફેક્ટ ના દેખાય. હાલો તો મસ્ત જો અહીંયા બધે ચક્કર મારી લીધી છે ને હવે જરાક ઘર બાજુ જાઉં. પાણીના કુંડા ટાંકા લાઇટ આવજાવ કરે છે, ધીમે ધીમે કરીને જો એ ભરાઈ જાય ને તો 9 વાગે પાછું ગામમાં જવું હે. ભાઈ હાલો આપણે તૈયાર તમ થઈ ગયા. તમને શું લાગે છે? હું નિશાળે ગયો તો જઈ આવ્યો, પ્રોગ્રામ પતી ગયો હે. અને આ બાજુ સરપ્રાઈઝમાં બેન આવી ગયા વરી પાછા, અંધારામાં દેખાય. અમારે સુરભી બેન હાજર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. જો આપણે હમણાં કઈ ગયા હતા, હું આવી ગઈ. કઈ તો મળવાની તારીખની વાત થઈ હતી.
એની પેલા મળવા આવી ગયા હે બેન.
હા,
તો સુરભીનો સવારમાં ફોન આવ્યો એના સાહેબનો, એ કે આમ બહુ વાંધો નથી, પણ સુરભીને માથું દુખે છે, હોસ્ટેલનું જમવાનું ટાઈફોઇડ તાવ હોય ને તો એ કે ના ફીટ પડે. તમે ઝીણું ઝીણું એને માથું દુખે, સુરભી ના પાડે છે, પણ તમે એ કે તેડી જાઓ. બે દી સેમિનાર હે, બાલસભા હે, રવિવારે રજા, એટલે કે આમે સ્કૂલમાં ભણવા જેવું નથી, એટલે કે 3-4 દી રાખો અને કોર્સ પૂરો કરાવો પછી કે મોકલો તોય વાંધો નથી. સુરભી બધું કવર કરી લે કે, અને તમે તેડી જાવ એમ. એટલે સુરભી તો ના પાડતી હતી, પણ પછી બાપુને કીધું હતું, બાપુ તેડી આવ્યા. હું વિરેનભાઈનો પ્રોગ્રામ હતો એમાં ગયો હતો ને વિરેનભાઈને સીઈટીમાં કેમાં મેરિટમાં નામ હતું ને અમારે વિરેનભાઈનું, એટલે કીટ આવી છે ઇનામમાં.
એ ભાઈને કીટ દીધી. ટ્રોફી જોતી. હાલે
ટ્રોફી જોતી હોય તો નંબર લેવો પડે.
કોઈ ના આવી.
કોઈને નહીં તો કીને આવી?
બુક ને મીણિયા કલર.
ઠીક. છોકરાઓને હું થોડુંક આવું ઝીણું મોટું દઈ દઈએ તો છોકરા હરખ ખાઈને થોડુંક ધ્યાન વધારે દે.
જિંદગીમાં આગળ જાઓ ને ટ્રોફી આવશે બેટા.
આમ શું કરે?
અમારા સુરભીબેનની ઘણી ટોફી છે કા?
તમારા આજ વખતે હે નવરાત્રી પપ્પા લગભગ 10માં મળા ગીના ગીના આવ્યા ને નંબર પ્રોત્સાહન તે કહે.
ઠીક. હા, એમાં હે. તો અહીં વળી જાઉં સુરભીબેનના પ્રોગ્રામમાં. અને અમારા વિરેનભાઈને જો આવી કંઈક કીટ આવી છે, સીઈટીમાં પાસ થઈ ગયો તો સેમ જ બીજી કીટ આવી છે.
બીજી વાર આવ આન આ.
ઓલે વખતે મેં કીધું તું મને કલર દે તો કે મારે કે સરે મને રાખવાનું કીધું, પછી નહીં કઈ ના પેલે મેં વાંધો નહીં આ મારું.
હવે સુરભીબેન સરસ.
આમાં ઉલટા.
હાલો તો આજના બપોર થઈ ગયા છે, 12:45 થઈ ગયો છે.
ઓલું નથી ભાઈ.
સુરભીબેન દવા પીએ અને હું અહીંયા કાલ ભતવાર બાંધી આવ્યો હોઉં. આપણે એ ભતવાર તો જોઈએ ને, આપણે એમ ના થવું જોઈએ કે આ બધા પીએ હું રહી જાઉં, એટલે આપણે ચાલુ રાખી છે. આ દેશી માયલી છે, આમ આ દેશી નથી, આજ ખેર વરી પરદેશી દઈ દીધી છે મને. પેટ ભર્યું ભર્યું રહીએ છે ને એના લીધે. આમ તો
આ તો જોવ તમે આમ ઉપર ઉપર વરિયાળી, હા બાકી અગમધારી જય મમ્મી.
જય મમ્મીમાં. હાલો તો બધા હપીને દવા પી લઈને પછી બપોરા કરી. હો તારે મારવો ડોઝ?
ના.
આ પીવા દે.
હાલો તો જો અમારે વિરેનભાઈને પ્રોગ્રામ હતો, મુરુભાઈ બેરા આવ્યા હતા પ્રોગ્રામમાં, થોડું ઘણું ભાષણ એની દીધું. અમે તો પછી છાંયે બહુ તપ હતું આજ. અને આજ બપોર પછી વરસાદ જોર કરીએ. આપણે આમ તો કાલના વિડીયામાં જ તમને કહી દીધું હતું કે 2-3 દી, હા 2-3 દી સુધી વરસાદનું જોર ટૂંકમાં છેલ્લી 28 તારીખ, આજે 27 તારીખ થઈ ગઈ છે.
સવારે બીક લાગતી હતી, ફૂલ હતા.
27ના બપોર પછીથી જોર કરીએ મારા અંદાજ પ્રમાણે. બાકી તો હવે જોઈએ આગળ. અત્યારે વિન્ડી એપ્લિકેશનમાં જોતા એવું લાગે છે. તો હાલો હવે દવા પીને બપોરા કરવા છે. અને સુરભી આમ તો વહેલી આવી ગઈ હતી લગભગ 10 વાગ્યા આસપાસ. તો એ સ્કૂલે આવી હતી, એના શિક્ષકોને બધાને મળી, એની કંઈક રાય દીધી છે. કોઈ બાજરાનો રોટલો થઈ કે તો 1.5-2 વર્ષ સુધી ખાજે જ નહીં, એના સાહેબ અહીંયા ગામના સાહેબ એવું કીધું. એટલે થોડુંક ઘેરે રહીએ ને તો બાજરાનો રોટલો, રીંગણાનું શાક કે રીંગણા અને બટેકું આ વસ્તુ થોડીક ઓછી ખવાય તો સારું. અને આ તાવ એટલે સાહેબે એમ કીધું સુરભીના સાહેબે કે આ તાવ કે બહારથી તમને દેખાય ઓછો, પણ આતેડાનો તાવ કહી શકીએ આપણે આને. એટલે ભારિયાંગો ખોરાક આને નહીં દેવાનો ટૂંકમાં, નકર નડે. અને કંઈ વરાકડો મારે આનું નક્કી જ નહીં કંઈ, એટલે એ થોડુંક ધ્યાન રાખવાનું આમાં. એટલે સુરભીના વાંથી સાહેબે મને કીધું તમે કે આનો ક્રોસ પૂરો કરાવો ને પછી મૂકી જાઓ. સુરભી બધું કવર કરી લે કે, એટલે એને તેડી જાય. તો આપણે તેડી આવ્યા સુરભીને થોડા જાજુ જે લેસન કે સેટનો ટૂંકવો હોય ને બધું હલાળ લઈને આવી છે. અને આમ એને અડપે હે તો આવવાની જ ના પડતી હતી, એટલે અહીંયા કરીએ એમ બધું.
આ વડો ખાય પણ મોઢા ઉપરથી ખબર પડી જાય.
વરસાદ વરસાવ્યો હબાવનો અને તળાવમાં થોડુંક જ પાણી આવ્યું હોય ભલે, નકર નથી આવ્યું, પણ હું થોડુંક ભારી આંગું હતું. હા, તેખડા સુધી
હા, હું તો આમથી થઈને જોઈ વાય સુધી ઓટ લાગ્યો.
બરાબર. હા હાથી કહું થોડું ઘણું આવ્યું હોય. ઓલે ખેર આપણે નતું તેખડે પૂગ્યું, એથી ઓછું હોય, વધારે નહીં હોય એમ ટૂંકમાં. તેખડે પૂગ્યું હોય તો ભાઈ પહેલાં આપણે આવ્યું હતું ને એટલું પાણી આવ્યું છે, વધારે નથી. અને અટાણે ત્યાં ટાઈમ કેટલો થઈ ગયો હે? 6:15 વાગ્યા હે. છોકરા અમારે એન્જોય કરે છે બેટ દડે, અને સુરભીબેન એન્જોય કરે છે કુદરતી વાતાવરણ.
આપણે ભાઈ આ ઉલટી ટૂંકમાં આમ પેટમાં એવું થતું હતું ઉલટી જેવું, હું ઉલટી થતી જ નથી, માથું તો બહુ દુખતું હતું. આમ જીરીક ઓછું પડ્યું પણ અટાણે એમ થાય આ માથું આમ ફાટી પડીએ.
હા
મહા મહેનતે ઉલટી થઈ ગઈ.
હા, કયું ની ઉલટી કરવાની કાંઈ કરતી હતી પણ થતી નથી, અટાણે થઈ ગઈ છે. અને માથું થોડું વધારે દુખે છે. સારું થયું ઘેરે આવતી રહી. હવે એને હાવ રિપેર થઈ જાય ને પછી મૂકવી. બીજું તાર મમ્મીને કહેતા ને કે ઓલી નિમસેટ પી ગોળી એક ગોતી દે તો ત્યાં કઈ દીધી કોથરી એને કે નકર વરી આગળ ગોટા થા.
એ ઓલું આવી હું ગઈ ને તે દી મેં કોથળીયું જી વહી હતી ને દવાની.
ભાઈ એવી કાંઈ છે તો જરાક દવા પીવડાવી દે. હાલો એક કોથરી તારી મારા આગળ એમાં ના જઈડી જોતી હતી. નિમસેટ પી ગોતી દઉં હું, એ ગોળીથી ડોલોથી તો માથું કે કંઈ ઉતરતું નથી.
મેં કીધું
શું કીધું? શું કીધું? હું
તે જો તે
સ્ટેટસ જોયા જ છે અટાણ સુધી, હવે નથી જોવા.
કઈ નહીં, જોવા છે બેના બેના.
તાર પપ્પા ના પાડે, પૂછ ત્યાંથી, પૂછી લે, ત્યાંથી પૂછી લે. મમ્મી આગળ જાય સીધું. અને અમારે સુરભીબેને દેશી દવા કરી છે, મોઢું નહીં ખોલતી, ખોલતે જરાક માથું દુખે છે ને તે મીઠું મૂક્યું હે. અને વળી પાછો જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો હે. હા ના રે ના બા મેં વરસે કા એ કહું મેં વરસે રેડી જ છો બા. ઘી હાથમાં હે એટલી મોંઘી પાડી વસ્તુ.
હા, પછી આપણે ઘી દેખાડ્યું.
જો ભાઈ અમારે બા ઘી લઈને આવ્યા હે.
દારૂણનું ઘી છે ને,
હા,
એ લાઈટ વહી ગઈ હતી. હું કાંઈ ગેસ ઉપર હું કરી નાખું.
દારણનું ઘી છે.
મીઠું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો છે ને આ ઘી હું કહું સગડી પર ઊનું કરી લેતા હતા, હવે લાઈટ વહી ગઈ, અહીં કરી નાખી.
લાઈટ વહી ગઈ છે. હા, સાટા ચાલુ થાય એટલે લાઈટ જાય કામ ડાયરેક્ટ આપણે
હા હા, ખાવા હારું બનાવી, પણ કહું આ છોકરા કે ગધડીયા રગતિયા થઈ ગયા ને કે ઘી ખાતા નથી, દૂધ ખાતા નથી.
બધું બંધ કરી દીધું.
હા, પણ ખાય ચા પીએ, ફાક્યું ખાય, એ બધાને વિષય છે વધારે.
હા હા ભાઈ, અમારી પોલ ખોલ નાખી ભાઈ.
કાલે પૂરી મામી આવ્યો હતો ને તે વાત કરતા કાલે જ હું,
વિડીયામાં કોઈ દી જાણ્યું નહીં હોય ને બાઈ ખોલ દઈ દીધી ફાંકી ખાઈ.
ના ના, એમ તો હવે તો કઈ કે કઈ હે આવી હે એમ તો
એટલે આપણે તો ખોટી જ વાત નથી ને, ખાતા એ ખાઈ તો બધાને તો ખબર જ પડી.
ખબર જ પડી જાય, હસતું ના રહીએ.
હા,
સુરભી બનાવી ગઈ જો સપોર્ટમાં.
ત્યાં પૂરી મામી એ તો વાત કરતા ને હું કાલે જ કહેતી હતી, હું વિશાલ હોવ બરુકો એટલે કામનો હોત હું કહું, પણ બધી હાસી ખોરાક ને વ્યસન કઈ ન મરે જતા,
હા હા, ખોરાક સાચી ને. હા, ચા નહીં, ફાકી નહીં.
પાણી પીવાય વ્યસન જ નહીં કે હવારે એક પ્યાલો ઘી જોઈ ને સાંજે દૂધનો વાટકો.
હા હા, કાયમનો સાચો ખોરાક. હા, તો તો થાય જ ને પછી.
તઈ તમે બીજા વ્યસનમાં ચડી જાઓ ને એટલે તમારે પછી તાકાત તો ઘટવાની જ છે.
હા હા
હા, આજે રાજુભાઈ ને તે રાજુ કહે કે આપણે ધ્યાન લેવાય નહીં કે રાજુભાઈ નહીં કે કઈક ખોરાક કરાવવાની જરૂર છે.
હા,
રાજુભાઈ તારો કરે તો થાય ને ખોરાક.
રાજુ ખાય ના હગે ને હું નકર અટાણા મારથી વધારે જ ખાય.
ત્યાં તું એ નથી ખાતો હવે, તું એ અટાણ ઓહરી ગયો છો.
હમ. ના રે ના, લાગે બા, એ લાગે 60 કિલા વજન હે હજી.
હે, તો તારો ઓછો ના કહેવાય, એટલો તો માપ નો કહેવાય, પણ રાજુને ઓછો કહેવાય, હાંસમાં ઓછો હોય.
હા, કહું માપ નો હે. રાજુને તો ઓછો, એને તો 53-54 કિલા છે.
હા, પણ રખાવડી નો હે, શામાં નામી ધ્યાન પડે.
હા હા,
અડાડી લઈ લે તો પાછી બીજી અડાડીમાં નાખવાનું પડે.
કરે તે. હા, ને હું કે હું પીતો નથી.
રાજુ પીતો નથી ને હું કહું હાંજે માણસ દૂધનો વાઈટ પીતા ખાય ને તઈ.
પીવી જોઈએ, હા, ઘરનું દુજાણું હે, ખરેખર પીવું જોઈએ.
હા, એ તો કાંઈ નહીં હોય જ થોડું થોડું તા, પણ પછી તમને આ બીજા વ્યસન છે ને, વ્યસન તમને ખાવા ના દે.
હા, હોય જ. હા, ઘર ના ખાવા દે, ચા પી એટલે.
હા, એ વાત કરતા ને કે વિશાલ અમારો કે એવડી કે લીલાની ભારી ભરાઈ ગઈ પેલી. એ તમે જોયો કાલે, હું ઘરના છોકરામાં તાકાત એટલે ખરેખર એમ કે વ્યસન જ ન મળે, હલામી ખોરાક જ બધી ખાય છે ને બધું પચી જાય છે.
હા. હમ. હા, એટલે હા, એટલે વાંધો ના આવે.
હા, શાંતિ
હમ. ઠાવકું લ્યો તો એ ઘીનો હીરો બનાવી નાખો, ખાઈ નાખે.
ગીરો મોડું થાય, લાઈટ નથી નકર ગીરો કરે.
ઠીક, હા તો હા, ગરમા ગરમ હોય ને તો
ગીરો ભાવે ને બધાને.
ના, મને ના.
ભાવ.
મોડું થઈ ગયું, પણ લાઈટ નથી.
લાઈટ વહી ગઈ ને.
હલકું હે તો અહીંયા કર નાખ. હલકું છે.
અયું નામ લીધા ભેગો હીરાનું નામ.
હાલો ભાઈ, હવે જે ને અમારા પહોળી બેને સપોર્ટ કરવા આવ્યા બાને મીંજરી. હવે તારે પાણી પીવું ને પી લે, કે પી લીધું? હા તો પી લે, હવે પીવું ને પી લે. હા, જેટલું પીવાય એટલું. ગલાસ એક પીવાય તો ગલાસ એક. એ મીઠા હોતું જ આવવા દેજે. બોલ પેન બોલ. માતાજીનું મંદિર રહ્યું. ઠીક હે, તે મીઠું મૂક્યું તો નતું પૂછ્યું? પૂછ્યું તું? ઠીક હે, હા તો હાલ જય મમ્મીમાં, જય મમ્મીમાં. આ વ્રત સારું ભાઈ. ચપટી એક મીઠું જીભ ઉપર મૂક્યું હતું માથાના દુખાવા માટે, 10થી 15 મિનિટ રાખવાનું અને પછી એ મીઠા હોતું ગલાસ એક પાણી પી જવાનું એટલે માથું ઉતરી જાય. એમ દેશી ઉપાય છે. હવે સુરભીબેનને ઉતરે કે શું થાય જોવાનું હે.
દેખી
10-12 મિનિટ જેવું રાખ્યું ગયું ને.
થઈ ગયું.
થોડુંક મીઠું હજી વધારે રાખવાની જરૂર હતી અને લાર જરાય ના થાય ને ત્યાં સુધી આમને આમ ટકાવી રાખ્યું હોત ને તો જીભમાંથી ડાયરેક્ટ છે ને એ અસર કરતું જ હોય.
ના ભાઈ, બોલતી નથી કે કઈ ચીડવતા હતા બે.
હા, પણ બાના સપોર્ટમાં આવી ગઈ હતી, ફાંકી ના ખવાય ના કરે.
હાથી બરાબર એવું બોલી નથી આવતી, નકર હું વિરોધ કરે, આંદોલન કરે.
હા, એવું હે ભાઈ. ને લાઇટ નથી ને એટલે વિડીયો નથી બરાબર બને એમ. રસોડામાં હાલે હે અમારી પ્રજા હાટું જો આવું ખાવાનું, આવા ખાવા હે, સારું કોઈ ખાવું નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિરેનભાઈ કાલ કોઠો અધૂરો રહી ગયો હતો ને તે જરાક જ જોઈ લીધી હતી. જરાક મને એમ કે કરી જ દેજો. અને બટેકા ઝીણા ઝીણા રહ્યા હવે થઈ ગયા.
ઠીક હે, મોટા મોટા વીણાઈ ગયા હોય ને તે ઝીણા ઝીણા છે એટલે એની બરાબર બને નહીં. પણ આવું તેલવાળું ના ખવડાવાય. ખવડાવો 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 ખવડાવો, આપણે વયસમાં
ઘણા.
કોઈ ના ખબર,
બોલવું નથી. ખવાય બેન એવું કંઈ ના ખવાય અટાણે, કાંઈ ના ખવાય.
કોઈ ના ખબર.
બેને આ 3 મહિનાના વેકેશનમાં ઢીલું મૂકી દીધું છે આ વખતેથી, બાકી બેને ખેંચી જ લીધી હતી એવું ખાવાનું.
હવે તો હાવ પૂરું મૂકી જ દેવું.
હા,
બધી ચાલુ થઈ ગઈ.
દુખે કે? હવે ઘડીક વાર એક કામ કર તો હુઈ જા.
નથી આવતી નીંદ.
શું કે સુરભીબેન,
બેઠા બેન જો 11 વાગે.
મજામાં ને?
અરે
જલસ્યો હે, બે ત્રણ બાટલા દાબી ગઈ ભાઈ. આવા જો અહીંયા સોયબેનને મારી દીધી છે અને આજે એડમિટ રહેવાનું છે. કા હા, ઘર સાંભળ્યું છે પણ કંઈ કાંઈ આવતું નથી.
ઘરે જવું
11:20 થઈ છે, બે બાટલા ચડી ગયા છે ને હવે વળી આગળ આવીએ, ડૉક્ટર એમ કીએ છે નહીં.
બે બાટલા ચડ્યા અને હવે રાઉન્ડ આવીએ ડોક્ટર ને વળી પાછા દઈ દો. જય શ્રી કૃષ્ણ. હાલો કાલ ખાઈને આમને મારે દવાખાને ઉતારી છે.
કેમ છો બધા મજામાં ને? આશા છે કે તમે બધા મજામાં જ હો. આપણી વેરે નહીં હો. અને પપ્પાએ પોસ્ટ રાખી હતી અને એના ઉપરથી ઘણા બધાએ કીધું હે, તો આભાર તમારો. ટૂંકમાં એમ કીધું હે કે જલ્દી સારું થઈ જાય ને એવી રીતે. અને બાકી આપણે 10-12 બાટલા ચડાવી લીધા હે. મેં તો કોઈ દી એટલા ખાઈમાં નથી, પણ વચ્ચે આજ બહુ જો અહીંયા દુખતું હતું, દેખાડતા એ લોહી જામી ગયું હોય ને તો ઇન્જેક્શન બહુ ખાધા હે. લોહી જામી જાય ને એટલે બાટલામાં ઇન્જેક્શન ભરીને પછી આમાં ટૂંકમાં પ્રેશરથી આમ નાખે એટલે એ પછી બહુ દુખે.
વાંધો બહુ નથી.
હા, હવે એટલો બધો કંઈ વાંધો નથી. આ ખાલી એક આપણે જલાઈ હોય અને શક્તિ તો જો કે મારો પહેલેથી હોય એટલે એ થોડી થોડી રહે, બાકી તો આમ માથું દુખતું નથી.
હવે ઘેરે જાય ને ગરમ પાણીથી નાઈ લેવું તો થોડુંક ઓછું હરખું પડી જાય શરીર જલાનું.
હા, અને બાકી જો ભાઈ દેખાડ આપણો બાટલો હવે જરીક જ રહ્યો હે. ઘણા બાટલા એમ તો ખાઈ લીધા હે. એક ઓલી બાજુનો મોટો બાટલો હતો એ ફૂટતો જ નતો, મરી ગયા હાવ.
આ ફૂટો 4-5 કલાક કે
અને અમે બધા ગઈ રાતે ચડાવ્યો હતો ત્યારે અધૂરો રાખ્યો હતો, પછી આજ અધૂરામાંથી એમાંથી નીકળતું જ નતું. ટૂંકમાં મને એમ થતું હતું મારા હાથમાં વધારે થઈ ગયું હે, બધું જામી ગયું હે, બાકી જામી જાય વહેલું ટૂંકમાં એમ. પછી પપ્પાએ ઘણીક વાર આમ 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 કહ્યું કર્યું તો એ બહુ દુખતું હતું આમ હદની બહાર. પછી પપ્પાએ ઘણી વાર આમ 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 જામ્યું હોય ને ટૂંકમાં આમ એમ કહે કે હાથે માથે આમ ફેરવા રાખીને તો પછી ઓછું દુખે એમ. પપ્પાએ ઘણી વાર એમ કહ્યું કર્યું ને રાતે ભાઈ અમે બધા સૂતા હતા, આમ ધીરે ધીરે ઝોલકી મારી છે, બાકી કોઈ કંઈ નીંદર કરી નથી. અને આપણા ભાઈને આવવું હતું પણ મારી મમ્મીએ ના પાડી હતી. પાછો આજ સવારનો આવીને હું પૂછું મેં હું કેવી મજા આવે તું કાલ સાંજે એવો તો એ પડ્યું રહેવાની નહીં. તો પાછો ભાઈ કહે કે હા, અને હક થાય અહીંયા બાપા, કોઈ દી હક ના થાય. આમ કંટાળી ગયા જોજો. હજી મારી મમ્મી અહીંયા બેઠા ને પપ્પા બહાર દવા દેખાડવા ગયા હે.
હક નથી થતો. હવે તો એમ આમ તો મજા આવી કે હું રજા થઈ ગઈ ને.
હા, રજા થઈ ગઈ ને એટલે એમ મજા આવે હે હવે. બાકી પૂરો હાલ હક ક્યાંય થતો નથી, કંઈ કામ આવતું નથી આપણું. અને
હા, એ તો હવે છે નસીબમાં એ કરવાનું જ છે.
હા, નસીબમાં જે હોય એ કરવાનું હોય. બાકી પેલા એમ થતું હતું ભૂખ નથી લાગતી, અત્યારે હજી તો આમ એવું હે પણ આમ તો હજી એમ થાય જીરી જીરી ભૂખ તો લાગે હે એમ.
ભૂખ લાગે, ખાવાનું મન થાય ને.
હા, હવે આજ થોડું થોડું મન થાય, બાકી સવારમાં તો કંઈ થતું જ નહોતું મન. બાકી લીંબુ શરબત ને ઘણું બધું પી લીધું હતી, એમ પેટ ભર્યું હે આપણું. અને આપણા વિરેનભાઈ આખા આખા હવે ધ્રુજે, એટલે આપણે વિડીયો બંધ કરો. હાલો ભાઈ, તો આપણો જે છેલ્લો બાટલો હતો એ પૂરો કરી લીધો ને પછી હજી એક બાટલો હતો ને બાકી, એમાંથી થોડીક પહેલાં તો થોડીક દવા હતી ઇન્જેક્શન મને મારી એ મારી છે, અને બીજામાં જે બાટલો હતો ને એમાંથી એક ઇન્જેક્શન ભરીને માર્યું. એમાંથી છેલ્લે જે થયું ને એ તમારું મન જાણે. ઇન્જેક્શનથી ફૂલ બીક લાગે, બાટલાથી નથી લાગતી.
હું ડાયરેક્ટ પ્રેશર મારે ને તો ભાઈ હાલો હવે એન્ડમાં કાલે આપણે વિડીયો નથી આવ્યો એનું કારણ જ એ છે કે નથી પહોંચાડતું એડિટિંગ કરવામાં, અને ઢીંગલીને ઓશિકતાનું વળી માથું દુખતું તો આમ તો એને જ નહોતું નડ્યું, પણ સાહેબે કીધું કે તેડી જાવ ને દવા એ હરખો કોર્સ પૂરો કરીને પછી જ મોકલજો એ કે. એટલે આપણે મારુતિ હોસ્પિટલમાં દાખલ થઈ ગયા હતા અને એક રાત અને એક દિવસ રોકાવું પડ્યું. બાટલા ને બાટલાને ઘણું બધું ખાલી કરી નાખ્યું અને હવે રજા દઈ દીધી છે. આજે બુધવારે બતાવવાનું છે. વચમાં કંઈ માથું દુખે, પેટમાં દુખે કે ઉલટી વધારે થાય એવું લાગે તો આવવાનું, નહીંતર બુધવારે બતાવવાનું છે. તો હાલો હવે રજા દઈ દીધી છે અને બસ બધો સામાન પેક થઈ ગયો છે, ઝીણું મોટું લઈ આવ્યા હતા એ. તો હવે નીકળવાની તૈયારીઓ છે અને 7 વાગી ગયા છે સાંજના. તો હાલો હવે અમારે ઘર હાંભળ્યું છે. આ જે દર્દી હોય હાજુ થાય ને ત્યાં વાહેલા હોય બધા માંદા થઈ જાય એવી હાલત થઈ ગઈ છે, કેમ કે ધારી નીંદર ના થાય, મજા ના આવે, કંટાળો આવે. તો હાલો હવે ભાગીએ અહીંથી અને આપણે વિડીયોમાં એન્ડ કરી દઈએ. તો ચાલો ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
જય શ્રી કૃષ્ણ.